જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે mataji જોડે વાત કઈ રીતે કરવી. ભુવાજી થયા ન હોય અને તમારે mataji સાથે કઈ રીતે વાત કરાય, કઈ રીતે પાઠ ઉપર વાત કરાય અને કઈ રીતે તમે તમારા પ્રશ્નોના જવાબ ઘરે બેઠા જ મેળવી શકો છો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં હું તમને એ વિષય ઉપર આજે જાણકારી આપવાનો છું. એના પહેલાં મિત્રો, મારી નમ્ર વિનંતી છે કે આ જે પણ માણસ, જે પણ સભ્ય આ વીડિયો જોવે છે એ અંત સુધી જોવે તો તેમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતાં આપણે આજે વાત કરીએ કે mataji જોડે વાત કઈ રીતે કરવાની. તો સૌપ્રથમ મિત્રો, બે રીત છે, બરોબર? બે રીતથી તમે mataji જોડે વાત કરી શકો છો. એક છે કે પાઠ વડે, દાણા વડે તમે mataji જોડે વાત કરી શકો છો અને એક છે માળા, માળા વડે, બરોબર? આ બે રીત છે આપણે mataji જોડે વાતચીત કરી શકીએ છીએ. હવે મિત્રો, તમને હું જણાવી દઉં કે અમુક જે પાઠ આપણે નાખતા હોય છે, જે ભુવાજી જે પાઠ નાખતા હોય છે એ મંત્રો આધીન પાઠ હોય છે. મંત્રોથી દેવ એના ઉપર ઉતારવામાં આવે છે, મંત્રોથી એ પાઠને સ્થાપિત કરવામાં આવે છે. એ રીત અલગ છે, સેમ છે ખરા, પણ એ થોડી મંત્રો આધીન રીત છે. અને હું તમને જે અત્યારે આ વિડીયોમાં જે જણાવવાનો છું એ તમને એ જણાવવાનો છું કે તમે ભુવાજી નથી, ખાલી સેવક છો અને તમે કઈ રીતે દાણા વડે અને માળા ઉપર માતાજીને તમે પૂછી શકો છો, તમારા વાર્તાલાપ કરી શકો છો અને તમે તમારા જે જીવનમાં કોઈ પણ એવું કામ હોય કે કોઈ પણ એવી પ્રશ્ન હોય જેનો ઉકેલ ના મળતો હોય અને તમારે એ માતાજીનો સાથ સપોર્ટ જોતો હોય અને માતાજીની એમાં હા છે કે ના એ તમારે જાણવું હોય તો આ માર્ગે તમે જઈને આ રીતે હું જે પ્રયોગ તમને જણાવું છું એ કરીને તમે mataji જોડે વાત કરીને એ જે પણ કામ છે તમારું, જે પણ પ્રશ્ન છે માતાજીને પૂછી શકો છો અને એનું નિરાકરણ લાવી શકો છો. અને તમે જાણી શકો છો કે જે તમે કામ કરવા જઈ રહ્યા છો કે જે પણ તમારા મનમાં પ્રશ્ન છે એમાં mataji તમારા પ્રસન્ન છે કે પછી રુષ્ટ છે. તો ચલો મિત્રો, પહેલાં હું તમને એક વસ્તુ જણાવી દઉં કે પહેલાં તમને એ પહેલો એ જણાવું કે પાઠ ઉપર ભુવાજી નથી, ખાલી સેવક છો, ભક્તિ કરો છો, ભગત છો, તો કઈ રીતે પૂછવું? તો મિત્રો, સૌપ્રથમ તમારે શું કરવાનું છે કે તમારો જ્યાં મઢ હોય, જ્યાં તમારી mataji પૂજાતા હોય ત્યાં તમારે જવાનું છે, બરોબર? નહીં ધોઈને પવિત્ર થઈને જવાનું છે મિત્રો. બીજું કે હું તમને એ જણાવી દઉં કે અમુક માણસોને શું કે સિટી શહેરમાં રહેતા હોય છે અને મઢ હોય છે ગામડે, તો તમે જો આરાધના કરો છો, જો ભક્તિ કરો છો, એ જો મૂર્તિ સ્થાપિત કરેલી હોય કે ગમે તે હોય એ જગ્યાએ પણ આ તમે પ્રયોગ કરી શકો છો, બરોબર? પછી તમને જણાવી દઉં, ત્યાં જે તમારે નહીં ધોઈને પવિત્ર થઈને જવાનું છે. ત્યારબાદ તમારે એક ચોખા તેલનો ઘીનો નથી કરવાનો, તેલનો દીવો કરવાનો છે, બરાબર. ત્યારબાદ મિત્રો તમારે સાતેક જેટલું ધ્યાન, સાતેક મિનિટ જેટલું ધ્યાન તમારે જે પણ દેવને માનો છો, જે પણ દેવની ભક્તિ કરો છો અને જે પણ દેવની તમે આરાધના કરો છો એમનું તમારે સાતેક મિનિટ રટણ કરવાનું છે. અને મિત્રો તમને એ પણ જણાવી દઉં કે આ જે પણ પ્રયોગ હું તમને જણાવું છું એ જો તમારી ભક્તિ સાચી હશે, બરોબર, તમારી ભક્તિ mataji લેતા હશે અને તમારાથી પ્રસન્ન હશે અને તમારી ભક્તિ mataji સ્વીકારતા હશે તો જ સાચે સાચા તમને જવાબ મળશે, બાકી મળશે નહીં, બરોબર. આટલું કરીને તમારે એ તેલનો દીવો સળગાવવાનો છે સાત એક મિનિટનું ધ્યાન ધરીને, અને તમારે પ્રાર્થના કરવાની છે કે mataji હું જે પણ તને પ્રશ્ન પૂછવા માગું છું એ પ્રશ્નનો સાચે સાચા જવાબ આજે આ દાણા ઉપર આપજે. એ જ જે દાણા જે છે એક મુઠ્ઠી દાણા લઈ લેવાના છે. દાણા તમે કોઈ પણ પ્રકારના લઈ શકો છો, જેવી તમારી બાજુની ખેતી થતી હોય એ ટાઈપના દાણા ચાલે, જેમ કે ઘઉં છે, જુવાર છે, મકાઈ છે ઇત્યાદિ, બરોબર. કોઈ પણ દાણા ચાલે. તમારે લઈને એ જે દીવો સળગાવ્યો છે એના ઉપર સાત વાર અભિમંત્રિત કરીને જે પાઠ, પાઠ એટલે કે એક સફેદ કલરનું કોઈ પણ કલરનું સ્વચ્છ કપડું એને પાઠ કહેવામાં આવે છે, એ તમારે એની જમણી સાઈડ આ દાણા મૂકવાના છે. ત્યારબાદ તમારા જે પણ પ્રશ્ન હોય એ તમે માતાજીને દાણા વડે પૂછી શકો છો. પહેલાં પણ જણાવ્યું, ફરીથી જણાવું છું, તમારી ભક્તિ સાચી હશે, mataji તમારા પ્રસન્ન હશે અને તમારી ભક્તિભાવ અને શ્રદ્ધા હશે તો જ તમને સાચા જવાબ મળશે. બીજું કે મિત્રો આ તાણે જ્યારે તમે કરવા બેસો છો ત્યારે તમારે વચન અને વધાવાથી પ્રશ્નો પૂછવાના હોય છે અને તમારે જવાબ mataji જોડે વચન અને વધાવા ઉપર તમારે પૂછવાનું હોય છે. કોઈ પણ તમે પ્રશ્ન પૂછો તો તમારે કહેવાનું છે કે માં દોઢ જાર આપ, એટલે કે અઢીની દોઢની કલમ તમારે લેવાની છે. દોઢની કલમ એટલે એક વેણને વધાવવું, અઢીની કલમ એટલે બે વેણને એક વધાવા, બરોબર. આના ઉપર ફૂલ ટ્યુટોરિયલ આવી જશે ઘણા થોડા જ ટાઈમમાં. અત્યારે થોડા વ્યસ્ત છીએ એટલે હું લાઈવ તમને દોઢની કલમ શું છે, અઢીની કલમ શું છે, પાઠ કઈ રીતે નખાય, પાઠ ઉપર dana kai rite jovai એ હું તમને લાઈવ જણાવવાનો છું. એટલે આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર. આ રીતે તમારે માતાજીને પૂછવાનું છે. જો તમને એવા દાણા મળે તો પછી તમારે માગ્યા મુજબ દાણા માગવાના છે dev જોડે. જો દાણા માગ્યા મુજબ પણ મળે તો તમારે સમજી જવાનું છે કે જે પણ કામ તમે કરવા જાઓ છો કે જે પણ પ્રશ્ન તમે પૂછો છો, જો એમાં માતાજીની હાજરી પડે તો તમારે સમજી જવાનું છે કે એ કામ તમારે કરવા યોગ્ય છે અને mataji તમારા સાથે એ કામમાં રહેશે. અને જે પણ કામ હોય જે તમે કરવા જઈ રહ્યા છો એ સંપૂર્ણપણે સરળ રીતે સંપન્ન થશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય, વિડીયોની જાણકારી તમને ગમી હોય અને આપણી સરળ ભાષા તમને ગમતી હોય અને આવી અવનવી જાણકારી તમારે દિવ્ય રહસ્ય જાણકારી, તંત્ર મંત્ર સાધના, ભુવાપણી કઈ રીતે કરવી, ભુવાપણી સાચી કોને કહેવાય, શું નીતિ નિયમો પાળવા, જો આવા બધા જાણકારીની તમે રુચિ ધરાવો છો, આવી જાણકારી તમારે જાણવી છે તો તરત જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરજો તમારા બધા મિત્રોને. બીજું મિત્રો, તમને જણાવવા માગું છું, આપણા ચેનલનું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો એમાં પણ જોઈન થવાનું ભૂલતા નહીં, કેમ કે સૌ સૌથી પહેલાં જે પણ વિડીયો આપણો આવે છે એની સૌથી પહેલાં લિંક તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.